ભારતીય જનતા પાર્ટીની આ અમુક નેતાઓ ને રાઈતે નીંદર નથી આવી આ બધુંય સેલાબ જોઈ રાજકોટ ની અંદર કાલે ગોપાલભાઈ ઇટાલીએ કર્યો ને વ્યવસ્થિત ભાજપ વાળા ને હવે ભૂંડી બીક લાગી ગઈ છે આનાથી કે ભાઈ આ એટલું બધું માણસો ભેગું કે છે આપણું શું થાય ને નોરતાની આઈઠમે નરેન્દ્ર મોદી માતાજી ને નિવેદ દઈ દે છે ને પછી જવો તમે કામ ઉપડે કાપા કૂપી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર બન્ની ગજેરા જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે જેમાં તેઓ પોતાના વિડીયોમાં હંમેશા ગોંડલના જયરાજસિંહ જાડેજા હોય કે અલ્પેશ ઢોલરિયાનો ઉલ્લેખ કરતા હોય છે ત્યારબાદ હવે ગોપાલ ઇટાલિયાનો પણ ઉલ્લેખ તેમના વિડીયોમાં સતત થતો હોય છે અને તે વચ્ચે જ્યારે રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની એક જાહેર સભા હતી અને તે વચ્ચે હવે બન્ની ગજેરા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે સાથે હું છું તાજેતરમાં જ રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની એક જાહેર સભા યોજાઈ હતી અને જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ત્યારબાદ બન્ની ગજેરા દ્વારા એક વિડીયો શેર કરવામાં આવ્યો તેમના ફેસબુક એકાઉન્ટમાં અને એ વિડિયોમાં ગોપાલ ઇટાલિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટી સામે આરોપ પણ લગાવવામાં આવ્યા આ મુદ્દા અંગે બન્ની ગજેરા શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ કાલની ગોપાલ ઇટાલિયાની રાજકોટની સભા અને આ તમે જોવો માણસોનો સેલાબ ઉમટી પડ્યો આ બધું હુવા દીધો અને નો રાજકોટ વાળા ભારતીય જનતા પાર્ટીની આ અમુક નેતાઓને રાઈતેની અંદર નથી આવી આ બધોય સેલાબ જોઈને રાજકોટની અંદર કાલ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો ને વ્યવસ્થિત રાજકોટની બે સભા અને ભારતીય જનતા પાર્ટી રાજકોટની એક સભા એના જેવું આખું મિશ્ર આંદોલન થયું અને ગોપાલભાઈ રેલો પાયો રાજકોટમાં હવે બીક આવી કે નહીં ચૂંટણીની કે બાપ અત્યારે ગોપાલ જો બધે ગોપાલ ઇટાલિયાની તમામ સભાઓ તમે જોજો માણસો એમાં રહી છે ભાજપવાળાને હવે ભૂંડી બીક લાગી ગઈ છે આનાથી કે ભાઈ આ એટલું બધું માણસો ભેગું કરે છે આપણું શું થાય તી પછી રાજકોટની અંદર એક નવો પ્રશ્ન તો તમે વિચારો ચૂંટણીમાં મને એમ છે ઉજાગ્રત કરાવવાનો હોય બાય એમાં ઈ નેતાનું એવું કેવું હતું જો રાજકોટનો લેવા પટેલ સમાજ ગોપાલ બાજુ વળી ગયો એટલે કે બન્યા ભાજપની નાવડી ડૂબી ગઈ રાજકોટની અંદર અને રાજકોટની અંદર ભાજપની નાવડી ડૂબી એટલે રાજકોટ ગામિયામાં પણ ભાજપની નાવડી ડૂબવાની આ ચોખ્ખી કપડાં વગરની વાત હવે એ કે આનું કરવું હું એ કે મેં કીધું વડીલ શાંતિ રાખો માતાજીના નોરતા હમણાં ચાલુ થશે માતાજીને આરાધના કરો આ ફેક્ટર છે ને મિત્રો આ ફેક્ટર આ ફેક્ટર બે હજાર સત્તર ફેક્ટર છે તમે તમારી આંખે જોજો આ બે હજાર સત્તર નું પુનરાવર્તન છે બીજું કઈ નથી બે હજાર સત્તર માં જયારે હાર્દિક પટેલ બે હજાર પંદર નું પાટીદાર આંદોલન અને બે હજાર સત્તર માં જયારે ચૂંટણી આવી ત્યારે હાર્દિક પટેલ ઓ જય સરદાર ને જય પટેલ આવું બધું હાલતું હતું એની વચ્ચે કોંગ્રેસની અંદર પાટીદાર યુવાનોને કોંગ્રેસે ટિકિટ આપી હતી અને ખોબલે ને ધોબલે પાટીદાર સમાજે અન્ય સમાજે મત દીધા હતા અને કોકને તાલુકા પ્રમુખ ને કોકને જિલ્લા પ્રમુખ આવા બધા પદો મળી ગયા કેટલા તો ધારાસભ્યો થઈ ગયા હતા પણ ભારતીય જનતા પાર્ટી એની સત્તા જાળવીને રાખી હતી અને એની સત્તામાં એને કોઈ પણ પ્રકારની ઠેસ કોંગ્રેસે નહોતું પહોંચાડી ગયું અને પટેલ સમાજ પણ નહોતો પહોંચાડી ગઈ ગયું આ એક પબ્લિકે મગજમાં રાખવી જી બે હજાર સત્તર જેવું તો છે જ નહીં સોશિયલ મીડિયામાં કેટલા ઠુમકા મારતા હોય ચૂંટણી હોય અઢી હે જણા અત્યારે એ જ અઢી હે જણા છે જે અગાઉ તૈયારી કરે છે કે આવનારી ચૂંટણીમાં આમ કરશું તેમ કરશું પણ આપણે ઇતિહાસ જોયો છે આ ભારતીય જનતા પાર્ટી છે આ કોઈના બાપ થી પાછી વરે હમણાં નોરતા આવશે અને નોરતાની કૂપી એટલે મજા મજા કરો ને ભજીયા ને મરચા ને જી મનોજભાઈ સોરઠિયા ખવડાવે ને ખાવ પિક્ચર અભી બાકી આ બધું તો હારીલે જ રાખવાનું અને ગોપાલ હારો માણસ ગોપાલ ગોપાલને શું એ કે આમ રાજૌલી કેવી કે વૈભવી જિંદગી જીવવા ગોપાલ નથી આવ્યો ગોપાલ નાના માણાનું કામ કરવા આવ્યો છે ને ગોપાલે જે ટાઈમ પસાર કર્યો છે ને એ ટાઈમ પસ ગરીબીનો ટાઈમ પસાર કર્યો ને એ ગોપાલને ખબર છે એટલે ગરીબીમાંથી પસાર થયા હોય ને એને ગરીબીની ખબર હોય બાકી સોનાની ગોલ્ડન ચમચી લઈને પેદા થયા હોય ને ડાયરેક રાજકારણમાં ડિરેક્ટરને જેલમાંથી ડાયરેક્ટ સીધા બેંકના ચેરમેન બની જાય એમનો ખબર હોય એટલે ઘણોય બદલાવ આવવાનો છે અને કાપા કાપાકૂપીઓ થવાની છે અને પાટીદાર સમાજના યુવાનો થઈ જાજો તૈયાર ભરમાતા નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજના યુવાનોની અત્યારે જરૂર પડશે ગોપાલ સામે બોલી શકે એવો એક જ પાટીદાર યુવાન છે હાર્દિક પટેલ બાકી કોઈ નહીં ભાજપમાંથી હો એટલે હવે જોઈશી કે હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયાનો મોરે મોરો આવે છે કે પછી અરવિંદભાઈ રૈયાણીને રાજકોટમાં સક્રિય કરી અને પાછી આપણે નગરપાલિકા લીધું હા ગોવિંદ પટેલનો પણ ઉલ્લેખ થાય છે રાજકોટ એટલે ટૂંકમાં વાર્તાનો સારાંશ એવો નીકળે છે કે રાજકોટની ગોપાલ ઇટાલિયાની સભાએ રાજકોટના ઘણા નેતાઓની નીંદ ખરાબ કરી દીધી છે અને ભેગી અમારી એ બધા અમારી અમને ફોન કર્યો આ ભાઈ સાચો માણસ તો બહુ દાત આવ્યો પંદર મિનિટ તમે દાત જ કાઢા માણસો જોઈ જય સરદાર